હું સ્નેહા દવે, રાજકોટની વતની છું. આજે પ્રથમ વખત અહીંયા તરણેતરના મેળામાં પાર્ટિસિપેટ કરવા માટે આવી છું. અહીંયા બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે, જે મેળા સાથે રમતગમત ક્ષેત્રે પણ લોકોને, અમારા જેવા યુવાઓને એ લોકો સારું પ્રોત્સાહન આપે છે. આજે મેં અહીંયા લાંબી કૂદમાં ભાગ લીધો હતો અને અત્યાર સુધી મેં ખેલ મહાકુંભ અને સાથે સાથે ઇન્ટર યુનિવર્સિટીમાં પણ પાર્ટિસિપેટ કરેલું છે. ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ ને બ્રોન્ઝ મેડલ જીતેલા છે. અને સાથે સાથે નવમા ધોરણથી હું મારા એથ્લીટ ક્ષેત્રમાં પહેલેથી રમતગમત ક્ષેત્રમાં મને પ્રો ઘરેથી પણ એટલો સપોર્ટ કરવામાં આવ્યો છે અને મારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે મેં મારું રમતગમતનું ક્ષેત્ર નક્કી કરેલું છે.